સુરત શહેરમાં શ્રી મહેશ્વરી સેવા સદન, પરત પાટિયા ખાતે રાષ્ટ્રીય કૌશલ્ય વિકાસ પરિષદ દ્વારા માન્યતા પ્રાપ્ત અગ્રણી તાલીમ પ્રદાતા રોનક એન્ટરપ્રાઇઝે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના હેઠળ પ્રમાણપત્ર વિતરણ સમારોહના વાઇબ્રન્ટ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો જેટલી મહિલાઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સુરતના પરતપાટિયા વિસ્તારમાં આવેલ મહેશ્વરી સેવા સદન ખાતે પ્રમાણપત્ર એનાયત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રોનક એન્ટરપ્રાઇઝ દ્વારા પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના હેઠળ અલગ અલગ ક્ષેત્રમાં સ્કિલ ડેવલપમેન્ટ અંતર્ગત ઉમેદવારોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આજે યોજાયેલા કાર્યક્રમમાં રોનક એન્ટરપ્રાઇઝ તરફથી એનએસડીસી અને સ્કિલ ઇન્ડિયાને રિલેટેડ ડાન્સના ગ્રુપને અને ડાન્સના પરફોર્મરને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. રોનક એન્ટરપ્રાઇઝનો મુખ્ય હેતુ આજના યુવાનોમાં રહેલ આંતરિક શક્તિઓને વિકસાવવાનો છે. અલગ અલગ અને વિવિધ ક્ષેત્રોની અંદર યુવાનોને રોજગારીની તક મળે અને સ્કિલ ડેવલપમેન્ટ અંતર્ગત શીખવાનું મળે તે માટે અનેકવિધ આયોજન કરવામાં આવે છે. આજે ત્રણસો જેટલા લોકોને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા છે. આગામી દિવસોમાં પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજનામાં ટર્નર, ફિટર અને ફેબ્રિકેશન જેવા જોબ, જે એકચ્યુઅલ ઇન્ડસ્ટ્રીમાં લોકોની નીડ છે, એ પૂરું કરવામાં અમે આગળ વધીએ છીએ.
હું શિવમની પાંડે, રોનક એન્ટરપ્રાઇઝના તરફથી એનએસડીસી અને સ્કિલ ઇન્ડિયાના રિલેટેડ અમે પ્રોગ્રામ કરવામાં આવ્યું છે, જેની અંદર પ્રધાનમંત્રી કૌશલ વિકાસનાની અંદર પ્રધાનમંત્રીજીનું જે સપનું છે, આપણા ભારતના બધા યુવક, બધા નવજવાનને પોતપોતાની પાસે એક એક સ્કિલ હોય, જેનાથી આપણે ત્યાં અલગ અલગ વિવિધ વિવિધ ક્ષેત્રોની અંદર આપણને રોજગારીની તક મળે, લોકોને સ્કિલ ડેવલપમેન્ટ શીખવાનું મળે, ટેકનિકલ થાય, લોકો ટેકનિકલ થશે, આપણા દેશનું વિકાસ થશે. આજે અમે એનએસડીસીની અંદર મીડિયા એન્ટરટેનમેન્ટ ડિપાર્ટમેન્ટની અંદર આજે લોકો ડાન્સના ગ્રુપને, જે પણ ડાન્સ પરફોર્મર છે, એને ત્રણસો જેટલા સર્ટિફિકેશન અહીંયા કરવામાં આવ્યું છે. બીજું અમારું નેક્સ્ટ પ્લાનિંગ પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજનામાં ટર્નર, ફિટર અને ફેબ્રિકેશન જેવા જોબો છે, જે એકચ્યુઅલ ઇન્ડસ્ટ્રીમાં લોકોની નીડ છે, એ અમે પૂરું પાડવામાં માટે આગળ વધીએ છીએ.
So, hi, uh, myself Roshan Sehgal and I'm from Media Entertainment Skills Council and uh, वहाँ पे मैं बिजनेस डेवलपमेंट देख रही हूँ एंड अभी तक uh, जो मैंने आज इवेंट देखा, it has been really incredible experience and I must say कि जितने भी हमारे कैंडिडेट्स जो मैं देख रही थी, starting from the student level, junior level, एक मैंने छः सात साल की बच्ची से लेके मदर एंड ग्रैंड मदर तक देखी, which was such moving experience for me, क्योंकि honestly I am watching this Garba dance for the first time and it was they were with such a confidence they were having, so काफ़ी अच्छा लगा इसका पार्ट बन के and I am really excited कि हम उनको सर्टिफिकेट डिस्ट्रीब्यूट करेंगे एंड वो एक इस मूवमेंट का पार्ट है जिसमें कि Ministry of Skill Development Entrepreneurship ने uh, इसका इनिशिएट किया and the best part is कि आज वो कैंडिडेट जितने भी यहाँ से जाने वाले हैं, they will not only be taking away the certificates but a confidence and definitely dance के साथ साथ आपका एक फिटनेस लेवल भी रहता है. Not only dance, आप एक फोक को लर्न करके जा रहे हैं, जिसमें कि आपके आगे जितना भी हम एक हेरिटेज को रिप्रेजेंट कर रहे हैं, एक स्टेट को रिप्रेजेंट कर रहे हैं, गुजरात को, which is going to be really an amazing thing for everybody.
Bureau report, S twenty four news, Surat.